સુરતના શહેરીજનો માટે નવરાત્રિની ખરીદીનું આકર્ષણ સ્થળ બની રહ્યું છે અડાજણનું Joganinagar Party Plot, કે જ્યાં સાંસદ મુકેશ દલાલે મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં સ્વસહાય જૂથ મેળો બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું. સુરત મહાનગરપાલિકા અને રાજ્યના શહેરી આજીવિકા મિશન દ્વારા આયોજિત આ રાજ્યકક્ષાના મેળામાં એકસો એક સ્ટોલ્સ પર મહિલાઓના હસ્તકલાના ઉત્પન્નો સાથે નવરાત્રિ વસ્ત્રો, ખાદીના પોશાક, ઘરેણાં અને સુશોભન સામાનનું પ્રદર્શન તથા વેચાણ ઓગણીસથી પચીસ સપ્ટેમ્બર સુધી ચાલશે. મેળાનો હેતુ સ્વસહાય જૂથ તથા પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને સ્વરોજગાર આપવાનો છે.
સુરતના શહેરીજનો માટે નવરાત્રિને લગતા વસ્ત્રો, ઘરેણાં સહિત ખાદીના પોશાક, હેન્ડમેડ સુશોભનની ચીજ વસ્તુઓ ખરીદવાની સુવર્ણ તક સાંસદ મુકેશ દલાલ, મેયર દક્ષેશ માવાણીની પ્રેરક ઉપસ્થિતિમાં અડાજણના Joganinagar Party Plot ખાતે આયોજિત સ્વસહાય જૂથ SHG મેળો બે હજાર પચીસને શહેરીજનો માટે ખુલ્લો મૂક્યો હતો. સુરત મહાનગરપાલિકા અને રાજ્યના શહેરી આજીવિકા મિશન દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સ્વસહાય જૂથોની મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓના પ્રદર્શન અને વેચાણ માટે તારીખ ઓગણીસથી તારીખ પચીસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્ય કક્ષાના મેળાનું આયોજન કરાયું છે. સ્વસહાય જૂથના સભ્યો તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થી શેરી ફેરિયાઓને સ્વરોજગાર પૂરો પાડવાના હેતુથી શરૂ કરાયેલા મેળામાં કુલ એકસો એક સ્ટોલ સહિત ખાણીપીણીના સ્ટોલ ઊભા કરાયા છે, જેમાં નવરાત્રિને લગતા ટ્રેડિશનલ વસ્ત્રો, ઘરેણાં સહિત ખાદીના પોશાક, હેન્ડમેડ તેમજ સુશોભનની ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. આ પ્રસંગે Municipal Commissioner Shalini Agarwal, Mission Director Sangeeta Raiyani, Deputy Mayor Doctor Narendra Patil, સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલ, શાસક પક્ષ નેતા શશિકલા ત્રિપાઠી, દંડક ધર્મેશ વાણિયાવાલા, સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ સોનલબેન સહિત વિવિધ સમિતિના અધ્યક્ષ અને સ્વસહાય જૂથની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા, ભારત સરકારશ્રી, રાજ્ય સરકારશ્રી આયોજિત એક ઇનોવેટિવ સખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા એકસો એક સ્વસહાય જૂથ, જેમાં બધી જ મહિલાઓ સ્વસહાય જૂથ છે, એમના તરફથી વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરતી જુદી જુદી પ્રકારની ખૂબ જ અદ્ભુત, આકર્ષક હેન્ડીક્રાફ્ટ્સ અને હાથથી વણેલી વસ્તુઓનું અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે. સાથે સાથ સુરત શહેર ફૂડ માટે પણ ઓળખીતો છે, એટલે ફૂડ સ્ટોલ્સ પણ અહીંયા આયોજિત કરવામાં આવ્યા છે. ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત મહિલાઓને સ્વરોજગારી માટે ઘણી બધી યોજનાઓનો લાભ આપવામાં આવે છે.
આ મેળો માત્ર ખરીદીનો ઉત્સવ નહીં, પરંતુ મહિલાઓની આર્થિક ક્ષમતા અને આત્મનિર્ભરતાનું પ્રતીક બની રહ્યું છે. શહેરીજનો માટે નવરાત્રિ પૂર્વે હસ્તકલા અને પરંપરાગત સામાન એક જ છત હેઠળ મેળવવાની અનોખી તક ઉપલબ્ધ થઈ રહી છે.